જી હા, આજ ભલે પેલા છોડાઈ દીધા, બરોબર છે? કાલ
જીતવાનું તો આપણે જ છે.
ભાગ્યા વાળા મેલવા નહીં, અખાડા ને અખાડા ભાગવા જુઓ ખાલી.
ભાજી નાખીએ.
બનાવો ફર્સ્ટ ક્લાસ, વર રાખજો.
જબરજસ્ત બોડી બોડી બનાવી.
અને પેલા એકણ કસરત કરતા હશે.
હા.
હા, તો ખોટી જફામારી કરતા બરતા નહીં, હું કહું.
હા, એ તો વાંધો નહીં.
હું કહું ગટુજી?
હા, અત્યારે કોઈ જફામારી
હા, ખોટી જફામારી કરવા બરવાની નહીં. અને આમ બોડી કેવી બનવી જુઓ, આમ આમ ભૂકા નીકળવા જુઓ.
ગોટલા ભૂલી જવા તો.
હા, કાલ ખબર પડવી જોવો એમને કે અમે કોણ છીએ. આમ બંકા એટલે પૂરેપૂરા ભૂકા કાઢી નાખવાનું. Professional, professional.
કાવા કાઢી નાખવાના, આવું કેવું?
ગટુજી કરે યાર, આપડે તો ગટુજી ભૂકા કાઢી નાખા.
જાઓ, વાતી કરી દો આપણે.
ચલો, આપણે ભૂકા કાઢી. હું કહું ગટુજી, પીલા દાવ 20 કરવાના, પીલા દાવ 20 કરવાના.
ચાલો, બધા ચાલી ચાલી.
તમને કહું.
હા, ચાલી ચાલી કરશું એમ ચાલો.
આપણે કસરત એક નંબર કરો હો.
કસરત એટલે કાઢ નાખે એવી.
એટલે આ ભૂખા એટલે આમ મને ખબર પડવી જો એમ.
વાહ, અને હું કહું, ચડા કરે ને તો પાછા દોડી દોડી ના પકી જતા કલ્પેશજી.
ના, ના.
આરો જાય એવો પાહો.
ઓહો.
ના જો.
આપણા કુસ્તીમાં એમને બતાવી દેવાનું હ.
બરાબર.
બરોબર.
હું કહું ને કે આરો આપણે ડૂબડો હો, બરાબર?
હા. હા.
આને કસરત વધારે કરાવો.
ઓને કસરત દબાઈને કરાવો, ખવડાવો દબાઈને.
તારા ઓય બેસી જવાનું.
ના, કસરત દબાઈને કરું.
પેલી દંડ મારીએ ને એ કસરત દબાઈને કરાવો આને.
ઓય,
એટલે એ, પેલું નહીં કેતા મેદાનમાં મપાય બાવળવાનું બળ. એ દબાઈ ને પેલા જોતા રહી જવા
આવ્યું તો થઈ જાશું એની મલ.
હા.
નાખ, નાખ.
આમ બોય બોય ચડાવીને તૈયાર થઈ જાઓ ખાલી.
ચરાયેલી જ છે આપણે તો.
બોય તો, નહીં ચરાયેલી.
આટલી ચરાયેલી.
અમારા બોય તો
ના, હજુ આટલે ચરાવી પડશે તાન મેર આવશે કસરત કરવાની.
હા, બોડી બોડી દેખાય ને આમ.
બોડી દેખાય જોવે ને.
એટલે આ પેલા તો આઈ ગયા હી પેલા પેલા.
હા હા હા, જો.
આ તો વહેલા આઈ ગયા હો.
તૈયારીઓ દબાઈને કરી રહ્યા હો. પાછા પડતા ના કલ્પેશ, જેવું કીધું.
અલે ના પરું, કસરત હેવી કરવાની આજે.
બાકી આ અમે તો ગોઠેવા નહીં.
તમારે ચડાવે ને તો એ બધું નહીં રાખવાનું આપણે.
ગફુરજી બે.
ના ના.
ઉવ્વ.
લેડો.
ના
હા, થોડું છૂટું નહીં બની જવાનું.
ના બને.
એક, શું કીધું? બે, ત્રણ, ઓહો, ચાર. જોયું, ચાર કર્યા, પાંચ, 10, ઓહો, 12, ઓહો, 15.
ત્રણ, ચાર.
અલ્યા હમુગણ.
હમ તો ગણું.
અન્ના ભૂકા કાઢી નાખું, તું જો ખાલી સંભૂળો બંભૂળો બધા લેતા જય. બોલ જલ્દી.
15 15.
અલ્યા હરખું ગણ.
20 20.
તું જો ખાલી આ તો.
25.
ઠીક હા, ઠીક હા. લે.
હા, તો તું જો ખાલી.
ચાલી.
હા.
સાચી.
હા, થાચી નહીં જો, હજુ તો આરું ડમ્ફર પડ્યું છે.
ડમ્ફર ઉપર, ઉપર ડમ્ફર.
હા, ડમ્ફર ઉપાડું લગે તાકાત હાલ મને આમ સબાશી.
50.
ઓહો, 102, 102.
52.
આવું થાય.
સાચું એ.
હે?
લે, આ હું કરે લે?
આને ઉપર તો.
કસરત કરું લે, હું કરું?
લે, આવી તો કસરત હોતી છે બુડા.
આવી થાય એક હાથની કરવાની મારે.
એટલે
એક હાથની ના કરે, પુષ્પા નહીં બનવું આપડા.
પુષ્પા
આપડા બાપાનું આગળ.
તાણે ઓમ ઓમ નેચો બે હાથે નેચો ને હું કહું.
પેલો રોકી નહીં હોતો રોકી, એના જેવું બનવાનું, ફોફો ઉડાડવાના.
ઓમ કરાય જો એ ઓમ.
હા, જો.
હા, ઓમ કરાય કરો જો, ઓમ ઓમ કરાય.
મોટા ભાઈ, તમે એ હા.
ઓમ ઓમ ઓમ. હા.
એવું.
પગ થોડાક પોળા રાખો ઓમ.
લ્યો.
આ ઘરમાં નહીં રમવાના આપણે.
હા હા.
તાન.
ઓમ લાગુ છો કે ઓમ બોડી બોડી બનાવે.
આજો આજો આજો.
તાણ. હજુ ખાલી.
આજો.
તાણે હાથ.
બોડી બને. આમ બને બોડી.
ગટુજી.
હા.
ઈ લો રહ્યો, એ રહ્યો, એ વસ્તુ હું હા?
એ ડમ્ફસ કહેવાય, ડમ્ફસ લાબુ હે.
લઈ આવું?
લઈ આવો ને.
હા, થઈ તો જા કોડા બોડા તાજા.
તાજા તાજા તો લઈ આવો.
લઈ આવું અને વધારે પૂરતી જફામારી કરે તો પછી હું કુસ્તી લડી નાખશું.
હો.
એ હા, લઈ.
અલ્યા, તારા મારે કંકર જેવો કોમ નહીં આ.
તું લાઈને હેડ ને.
આજે.
ખોટી જફામારી જાય સાઈડ માં હેડ.
પકાય. ઉપર. તાન.
એટલે એ તારા હાડકાનો વજન નહીં ને એટલો તો ડમ્બલ નો વજન હે.
આજો આ. લઈ જા, હવડે હવડે ભોંય પડે તો મરી જઈએ.
ગટુજી. આ તો બહુ ભારે હા.
કાઢે એવો નહીં દે. અરે, આ
ગટુજી, પકડાવો કઈ.
લાવજો વાત.
અહીં પકડાવો કે.
લે, એ.
ઓ ઓ બા.
તું 2.5 કિલો નો હોય ને, અરે 1.5 કિલો તમારું કોમ જ નહીં ઉપાડવાનું વાળી.
ના પણ એ ભાઈ, આપણા કુસ્તીના સમયે કુસ્તી લડી લેશું, તું અત્યારે જા.
ઉપાડું.
ગટુજી, તમારે યાર તાકાત છે.
ઓહો, તાકાત આઈ હો.
બસ બસ. મારા ગટુજી, ગટુજી, મારા મને મારે જુઓ.
ના, ના, લબડી પડી. લે, ખબર કરા.
બસ.
આપણે આપણું કરો.
આ જો.
આમ જો.
આ બાજુ આવો, આ બાજુ આવો કી ગયા.
ટેકો લેવો પડશે બાબા.
ટેકો લેવો પડશે થોડો.
ટેકો કે લે તો.
થાય છે ના ગણજ્યો.
ઓહો.
એ
અરે ગણકી. અરે તઈ થયા. હાથ.
તેને ડમ્બલ ના ઉપાડી તાણ.
નહીં, આ જો, આ જો. આ જો જે.
એટલે આવી બોડી બે દાડામાં બને ના કોઈ.
આ જો.
ના, ગમે એટલા ઊંચું નીચું કરે ને તોય ના બને આવી બોડી.
હા.
મારા બનશે.
તારા બની જા, આપડે અમે ઈયન બુડા સપોર્ટર તો શું ગોડા.
તારા નહીં, આ ભાઈ બેઠા તારા.
તારા આવી બોડી બનાવવાની.
આમ જો, પેલો એના ભાઈનો સહારો લઈને આમ જો.
અલ્યા, આ તારો કોમ નહીં, આ બધું મિલ દે. તારા ભાઈનો સપોર્ટ કરીને તું બોડી બનાવ.
અરે, ઝાંકી લે
મેલ, નેતું સોનું મોનું.
ઓકે.
નેતું મેલ, નેતું. તમારો કોમ નહીં.
હા.
નેતું મેલ.
એ તો અખાડામાં ખબર પડી જા કે કયો કુનો બાપ લે.
હું આ ડબલું ડબલું, આ ડબલું જો કે.
હા.
ખાલી હે ને અમારો માણસ ખાલી બાકી. તમારા માણસો શું હોય હવે અમારા માણસો.
ડુંગળી ભાગી જાય.
બોલ, અત્યારે કઢાવો કરવો તારે? આમ હમું જો.
ભાગવા નહીં આમ હું.
હે?
કસરત કરવા તો કહી દઉં છું.
કાલની વાત
કાલની વાત કાલ તને ખબર પડી જાય.
ગાડી બનાય, ગાડી.
હેટ હેટ.
લઈને આવી.
ગાડી લે કઈ જાતી યાર.
તું અત્યારે વચ્ચે.
હેટ હેટ.
તારા કરતા પેલા દારૂડિયા મારી તાકાત હ.
નેકટ.
ઉપાડી શકતું નહીં.
નેકટ.
અમે કે લે.
ખોટું આયું હે અત્યારે અત્યારમાં. હેટ.
લે તું પાક.
આવો ગટુજી, આપડા આટલા. ગટુજી, ટેકો આલો.
અલે નહીં આ તો હું આવું. મારો તાકાત લાપેલી હા. નમ કલા નમ બેસો.
અરે તું હેટ.
આ જો કે પેલાનો સહારો લેવો આમ જો કે.
તું જા કમ જાઓ છોરો મોનો.
અરે આપણા. ગણો ગટુજી.
એ લે જા તો અમારું વાથી. હે વાથી.
ફોર્મમાં જાય.
આઈ જા.
માર હાથ.
મા દાદા આઈ જા.
આઈ જા.
એ આ તો ઓમમ.
આઈ જા હેટ.
ખબર રમજી.
હા.
એ જા તેલ પીવા.
જો.
આપણા આ બાજુ હેડો ગટુજી, આપણા આ બાજુ હેડો.
ઓય કરવું.
અકર હોય ખોટી મોટી બબાલ થઈ જા. તમે તમારા ઠેકાણે જતા રહો.
અબે હાલત થઈ જા લે તો પડાય ખરી તારી વાત કરી છે.
ગટુ, માપમાં રહી જજો, માપમાં રહી જજો ગટુ.
એ તું તારો ભાઈ.
ઓય
તમારે કસરતજી
લે ગટુ.
ઊંચા કરવું.
એ બકા બોલતા નહીં બકા તો જાય તું.
અલ્યા સોનું મોનું હેડ ને આમ હેડ તું થા. એ,
એ તમે તમારી રીતે જતા રહો લે. કહું મોનો ખાલી.
નીકળો આપણા આ બાજુ. એ તો કાલ ખબર પડી જાય.
ખાલી લબડી જ રહ્યો તમે ખાલી લબડી જ રહ્યો.
અત્યારે અમારે કોઈ કહેવાની જરૂર નહીં ગટુજી, ઉતરો.
નહીં ઉતરવું તાકાત.
અલા ઉતાર ઉતાર. આપણે રે ને જે જફામારી કરવાની હે ને, જે આપણો બાવસિયાનો બળ બતાવવો એ કાલ બતાવી દેવું.
કોઈ ના કરી કરાવે.
હેડો આપડે પેલી બાજુ હેડજો. જવા દો બીજી બાજુ જફામારી.
આ તો બે બંકા જો ખાલી.
અરે બંકા ને બંકા એ તો અભિયાલ નંકા બધા થઈ જાય, લંકા લગાવી દેવું.
નહીં કરવાનો રે યાર હેટકી.
હેડો.
તમારે પેલા રવજી છે ને રવજી, એ તો સોલાઈ ગયો.
હેડો. એ રવા દો કઈ યાર, રવા જવા દો. હેડો આપડા આ બાજુ આવતા હેડો.
ઓને તો પણ મારવાનો હો. ઘટિયાને. ઘટિયાને તો એવું મારવો હે ને કે રાતના દાડો મારવો મારતો.
મજબૂત
કાલ અખાડામાં બધું યાદ લેવાય જો ખાલી.
આખો દાડો કસરત કરવું હે. આખો રોજ રમવો હે.
મજબૂત કસરત થઈ ગયું એટલે બધી.
હે?
તાન.
બોડી બની છે ને.
તાન જો.
તાણ જો, ઓહો જો ખાલી.
ઓ, તાન જો મારો આમ ભાઈ. બેડો ને મપાય.
બાવળાનું બળ.
મારા ભાઈઓ
છાતી બાતી બનાવો પેલા, દંડ મારો થોડાક તમે જો.
11.
11.
હા.
12.
હા, આમ જો, આમ જો એ.
13. 8.
આમ જો.
16.
ગટો.
મારો બેટો પેલા જે કસરત કરો આમ મજબૂત કરી રહ્યા ને. ગટુજી, તું મારા ઉપર બેસી જા. અને મારે તો આમ ચેવી બનાવવી પડશે ખબર હે? સંભોળાની પથારી તો ફેરવી નાખવાની. બેસ મારા ખભા ઉપર. બેસ. મને કાર સહન નહીં.
ઉભો થા.
એક.
જો ખાલી અમારો ભાઈ જો ખાલી.
બે. બે.
બંકર. જા, પોચાનો.
ત્રણ.
પોચા, પોચા.
ત્રણ.
પોચા. જો ખાલી અમારા ભાઈઓ. જો લે. જો ખાલી, જો.
મેલ.
હેના?
હો.
પેલો ચોઈ કસરત કરવા જો ઉપાડી પેલા ગટુ ને.
લ્યા, કોઈ ધૂળે બોડી નહીં બને હમણાં. એ, બતાવવામાં ને બતાવવામાં હમણાં કસરતમાં કસરતમાં જતો રહે રહ્યો. મારવો નહીં પડે, એમ નહીં મરી જાય તાણ.
પેલા ગટુજી ઉપાડીને ફરે ને ગટુજી પટાઈ દે એને તો.
ના પટલ્યા.
પતી જાય એનું વજન જો કે બોડી નહીં કરી
એ ખાલી દેખાવ કરી રહ્યા, કોઈ ધૂળે બોડી નહીં બની.
પણ હું કહું, આપણે મને ઉપર જ
ના રે ના, એવું કરાતું છે? ખોટા વાત ના લેવાય.
એટલે લેવા લ્યા, આપણે કોઈ જીવા તેવા નહીં.
એવું હે?
તાણ ઉપર.
તો મારે કસરત હોતા ઉપાડો ને.
અલે કસરત હોને કરાવવાની યાર, આપણે તો બોડી જોવા ખાલી.
બોડી નહીં, એને ખબર પડે ને પેલા હોમલાલ કે અમે જેવા તેવા નહીં કોઈ.
અલે આપણી બોડી નહીં તે.
આપણે બોડી પર શું કમી?
આપણે બે ગોઠી વર્ષું કસરત હોને કરાવવાની જરૂર છે.
સાથે જુવાન બુવાન મેલતા હતા, પેલો ગોરીલો હોય ને એના જેવું મારો બેટો બોલ.
એ ગોરીલાને તો ઊંચો કરીને પસાડું હું.
એટલે કહું.
એટલે કસરત હોને કરાવો.
એવું?
હા.
અરે.
આપણે કસરતની કોઈ જરૂર નહીં.
અરે આપણે જરૂર પડશે તાને રે, જીતી જાય યાર.
મારે કસરત નહીં.
અરે એ!
અરે આવો.
અલે કસરત કરવા આયા કે તમે રમત કરવા આયા લ્યા?
તો કઈ કસરત થાય જ લે અમારી સાથે.
હે?
આની સાથે જો કસરત.
ઉઠ!
એ કસરત તો કરીએ લે.
ઉઠ ગટુજી, આવું ના ચાલે. ઉઠ.
સાથે કસરત થાય.
ઉઠ, ઉઠ. આ બાજુ.
લે, કસરત તો થાય લે.
આ બાજુ ઉઠ તું. એ, તું એ ઉઠ.
કસરત તો કરીએ, બીજું શું કરીએ?
કસરત ઓમ થાય.
ઓમ થાય, ઓમ થાય, ઓમ થાય.
એ બધું થાય. ઉઠ. હેડો.
જો ખાલી જો મારો મોટો ભાઈ જો.
જો ગણે. ભૂકા કાઢ નાખવાના.
આ કપૂજી કરજો હો, કરજો ઉતાવળું. હા, હા.
ઓહો.
દેતવો ખરો.
જબ્બર કસરત કરે હાલે તમે.
તાણ જો. બગલા જેવો લાગે ભાવ. હા ભાઈ.
એટલે આ ચેવી હારી હારી કસરતો કરો જો.
એ તમારે કહેવાની જરૂર નહીં, એ મારે કહેવાની જરૂર હા કે એ કસરત કેવી કરે અને તમે પેકડી એકોડા મેકોડા ખાઓ.
એટલે આપણે કસરત કરવાની જરૂર જ નહીં.
હે?
કસરત કરવાની જરૂર જ નહીં.
આ રીતના તો બંકો ના બને.
એટલે આ રોજ પાવડા આખે આખે હાથ મજબૂત થઈ ગયા, છૂટા કરવાની જરૂર હે ખાલી.
છૂટા કર, એ તો અખાડામાં ખબર પડી જાય.
હા, તને જોઈ લેવો ખરા.
તમને કહું, આવી રીતના કસરત કરાય જો.
એ તો કસરત કરે છે, આપણે કસરત નહીં કરતા.
આ તો એકોડા ખાવા આયા બેટી ચેલા.
સમજો.
એકોડા ખાવા પડે ને કસરત કરવી પડે, બે ભેગું કરવું પડે યાર.
કસરત હારી કરો.
હેડો.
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 બે, ત્રણ.
પાછળ થથરે નહીં. આજે તો મેદાનમાં બાવળામાં બંધ નહીં માપવાનું.
પાંચ. હા.
વાહ.
બરોબર.
લે, આ પકડે પગ થથરો વાળા.
લે, એ પગ પકડજો, આમ પકડી રાખો થથરાના. ઉઠાવો.
આટલે પકડ્યો.
હા, હું કહેવાય મેં પકડું.
એ, જો તો કરો, પેલું ટોટિયા ધજરી જા. વાઇબ્રેટ મારો, વાઇબ્રેટ.
એટલે હું કહું? બે ત્રણ ના લેવાના એમને.
જો, જો, તારી ઓકાત નહીં.
ઉભો રે તો. પેલું લઈ આવવા દેજે.
લઈ આય.
ગટુજી, એ
કોઈ કસરત કરવા કોઈ હું કીધું?
ગમે હોય.
હું કીધું લ્યા?
તમારે તાકાત જ જોવી.
એ!
થોડા ખાલી.
રોક હોભાઈ, કાલ અખાડામાં ખબર, તારે તો તું એમ કહેતું તું કે તારા વાની જરૂર નહીં, ગટુજી ના દે.
એટલે તમે મજાક ઉડાડો અમારા ભાઈઓની.
પેલું પગ વાઇબ્રેટ મારો, વાઇબ્રેટ.
એવું હોય ને?
હેટ, હેટ.
એટલે આજે બતાવી જ દેવું હોય. તમે મજાક ઉડાડતા હતા ને.
જોઈ લઈએ આપણે, જોઈ લઈએ એમનું પણ.
મારે લડવું નહીં.
અમારા જેવા તેવા નહીં.
મારે લડવું નહીં. લાય.
આમ જોઈ લે ખાલી.
પ્રેમથી કહું, એનું મને આપી દે.
આમ જોઈ લે ખાલી.
અમારે ગટુજીની જરૂર. એ તમારા કોમ એ, એ, વાઇબ્રેટ મારો, વાઇબ્રેટ.
નહીં, કોમ અમારા કોમ નહીં.
તારા લાય લાય હેટ. હેટ.
બાકી યાર.
તમારા કોમ નહીં.
લાય,
લો ગટુજી, કોમ જો, ફોકસ કર. લે.
પેલું નેકળી ના જાય.
એ ના નેકળે, એ તમારું નેકળે.
ક્યારે નેકળી ના જાય ધોતિયો?
આ જો.
ખાલી જો હમણાં ગટુ.
બંકો બંકો બજારમાં બૂમ પડાઈ નાખશે. એ કર.
કર જલ્દી. બે.
બે.
લે, પાંચ કર સીધા.
અલ્યા યાર.
માઈક આંગળીનો કોમ નહીં, માઈક આંગળીઓનો કોમ નહીં, મારા ભાઈ.
આ મર્દોનો કોમ છે, મર્દોનો.
મારા કાંગલીને ક્યાં ને? મારા કાંગલી તમે જ લાગો, રવા દ્યો. મારા કાંગલી.
ના થાય કસરત.
એ તો કાલ ખબર પડી જા અખાડામાં.
આમ થાય કસરત જો.
માય કાંગલી કી જરૂર.
અલે અખાડા માટે કુસ્તી થાય, તું જા.
મારા કાંગલીઓ, તમારો કોમ.
નીકળ લે તું ગટિયા.
કઠોર.
એ બનાય બનાય બોડી.
આ રૂવાબી કુમારી તો સદાય રેવાની.
જો જો.
રમતી આલી નથી ને નથી આલવાની.
કરો.
કરો, હું કરો?
ધબ્બો ભાઈ ગયો.
એમ કોઈ ના થાય.
ભાગ.
જો ખાલી.
તો કરી એને દેખાતી. જો ખાલી. કાલ આવજો, ખબર પડી જા.
કાલ ખબર પડી જા. દૂધ નું દૂધ અને પાણી નું પાણી ના બતાવી દઈએ તો પછી મરી જવું પડે મારે.
કાલે ખબર પડી
કાલે આવી
આ જો આખું ઊંચું કર્યું તું જોયું?
અને બાકી તમને કાલ રહ્યું ને, કાલ ખબર પડી જાય. હેડો.
સાસ ના પાઈ દઉં કે છે બસ.
તારા ગટિયાના ઓમે ઓમ ઓમ ઘુમાડે કર.
અલે દાદીનું દૂધ યાર લેવરાઈ દઈએ હું કાલ. તું ચિંતા ના કરે.
એક હાથે ઓમ ઉપાડે ગટિયાને બટિયાને.
એ, વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના લે. તમને કહી દઉં, જોઈ લ્યો.
મિનારીઓ તમે મલાડીઓ.
મલાડીઓ નહીં. તમે છે ને હવે ચિત્તા, ચિત્તા, એ ચિત્તા.
કાચી મિલાડી.
અરે ચિત્તુડીઓ.
હા.
અમે સિંહ, એ સિંહ.
આમ જા છો.
અલ્યા હેડ ના, કાળી કૂતરીનું દૂધ પીને મોટું થયું. હેડ.
અરે આમ હે, હે.
નેકાળ.
એ, હજીયા, સાથી ફાડીને ખાઈ જાઉં હું અમને એવો માણસ.
તારે વાત કરી. હેડ, આપણે કસરત કરો.
કેવા માણસ
એ રહ્યા ને એમ કરી ઉલ્લુ બના, આપણે કસરત કરાવવા દે. કરો ગટુજી.
કસરત કરી કરી તો પાઘડી
બસ લ્યા, મેલો કશ યાર.
પાઘડીના પૈસા વેરાઈ ગયો, એના તો કસરત કરી
પાઘડું રહેતું નહીં ને ઊંચા નીચા થઈ રહ્યા પા.
આ તો બેહી ગયા. આ તો
પેલા ગધેડા તો હું કરું ખબર? ખભા બેહાડીને આખા રોડ પર દોડ દોડ કરું કાલ તો.
ઓમ યાર, સીધો બહાર નાખી દેવો ઉલાળી.
આખો લઈ દઉં.
પાછો આવત ના કર.
હા.
અલ્યા ઉપાડીને ધરમ નાખી દેવાનો પાર.
હા, બરાબર.
લ્યો, આપડે થોડું દોડશું, રનિંગ બનિંગ કરીએ આમ થોડું.
હવે હેડો.
હેડો.
શીખવાડો.
દોડવા બોડવાનું ચાલુ કરીએ.
આપણે રનિંગ નહીં કરવી? થોડા હોત તો થોડું.
કરશું, કરશું, રનિંગ થા ને બનિંગ થા.
તો થોડા હોત તો થોડું સારું હતું એમ કહું.
ગટુજી, આ બાજુ આવજો ને. ઉઠો. અલ્યા, જતા રે લ્યા તો. થઈ, થઈ. ખમા મોજ ને સજા થઈ જી ખરી.
હા? તો કે થઈ કશી થયું દેખાય. આપણે દોડવાની જાવ?
દોડવું તો પડશે, પગની કસરત તો જુઓ.
દોડી હેડો.
આ ગટુજી મોનતા નહીં. હેડો. દોડો.
ઓમ, ઓમ દોડવાની. લે, રોબર્ટજી તો દોડો, હરખું દોડ કા બુડા.
અરે કામાં દોડ.
વાહ જીજે 2.